પોરબંદરના ઠક્કર પ્લોટ વિસ્તારમાં રહેતા એક આધેડ પર મિયાણી નજીકના એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના ઠક્કર પ્લોટમાં રહેતા નાથાભાઈ જુમાભાઈ કાટેલિયા નામના આધેડ ગ્રામ્ય પંથકમાં વાહન મારફતે ફેરી કરે છે. આ આધેડ મિયાણી નજીક હતા તે દરમિયાન રહીમ અનવર કાટેલિયા નામનો શખ્સ તેમની ગાડીમાં બેઠો હતો અને કોઈ બાબતે બોલાચાલી કરી હતી અને આધેડ પર રહીમ અનવર કાટેલિયા નામના શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અનવર રહીમ અનવર કાટેલિયા ગાડીમાં બેઠો હતો તો ત્યાંથી વારંવાર પહેલાં જ ધમકી આપી ગયો હતો કે હું મારી નાખીને આમ કરીને તેમ કરીને, હાલ તો ધમકીઓ આપીને વયો જતો. એ કાલે એ ગાડીમાં ત્યાંથી બેઠો હતો, પછી જેમ વડાળો ટુકડો આવ્યો ને ત્યાં તરત જ ચાલુ ગાડીએ કાટલો પકડીને માથું ભટકાવ્યું કે તે મારા બાપનું શું કામ નામ લે વારંવાર.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલા આધેડનું પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.